Audio Jungle.
હાલ એક ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો એપલ જેવી મોટી કંપનીઓ દર વર્ષે તેમના અપડેટેડ ફોન લોન્ચ કરે છે. તેના યુઝર્સ તરત જ તેમના જૂના ફોન વેચે છે અને નવા ખરીદે છે. ઘણીવાર લોકો ફોન વેચતી વખતે કોઈ સાવચેતી રાખતા નથી અને માત્ર તેને ફોર્મેટ કરીને બીજાને આપી દે છે. જો તમે પણ આવું કરો છો તો આમ કરવાથી તમે ગંભીર મુશ્કેલીમાં ફસાઈ શકો છો. જો તમારા ફોનનો દુરુપયોગ થાય છે તો તમે સાબિત કરી શકશો નહીં કે તમે તેને વેચી દીધો હતો. તમે જેને ફોન વેચી રહ્યા છો તેને કોઈ પણ પાસે કાગળ પર લખાણ લઈ લો અને તેનું આધાર કાર્ડ અથવા તો કોઈ પણ એડ્રેસ પ્રૂફ પણ તમારી સાથે રાખો. તમારા ફોનને રીસેટ કરવા સિવાય દરેક જગ્યાએથી લોગ આઉટ કરો અને તમારી કોઈ પણ માહિતી તમારા ફોનમાં ન રાખો. અને ઘણી વખત ફેક્ટરી રીસેટ કર્યા પછી પણ ડેટા ફોનમાં રહે છે, તેથી જ આ કરતાં પહેલાં તમારે એક સારું જંક ક્લીનર ડાઉનલોડ કરવું જોઈએ અને તમારા ફોનને તેની ક્લિનિંગ પ્રોસેસથી પોતાના ફોન ક્લીન કરી લો. તો હાલ માટે એટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.